હાલો તમારો વાલો, કેમ છો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ? English Course ધમધોકાર ચાલુ છે. આજે સાતમો દિવસ છે. એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને વોટ્સઅપમાં એડ કરી દઈશ, ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે, ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે. દરરોજ રાત્રે 9 વાગે વિડીયો, 300 લાઇકનો ટાર્ગેટ છે, 300 લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી. એ પહેલાં English Course, આના જેવી પ્રેક્ટિસ, આના જેવો કોર્સ તમે ક્યાંય જોયો હશે ને ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. 30 દિવસ, 30 ટોપિક, 30 પીડીએફ ફાઇલ, દરેક પીડીએફ ફાઇલ, દરેક વિડીયોમાં હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, હુ અને WH નો ખેલ ખતમ. આ ચેનલ આખા ગુજરાતમાં ફેલાવી દો. આ વિડીયો તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. આજે સાતમો દિવસ એટલે કે પૂર્ણ વર્તમાન કાળ. એ પહેલા આગલા 6 દિવસના અને 3 સાદા 3 ચાલુ કાળનો ખેલ ખતમ. બરોબર? તેણી ચા બનાવે છે, She makes tea. તેણીએ ચા બનાવી, She made tea. તેણી ચા બનાવશે, She will make tea. તેણી ચા બનાવી રહી છે, She is making tea. તેણી ચા બનાવી રહી હતી, She was making tea. તેણી ચા બનાવી રહી હશે, She will be making tea. ત્રણ સાદા ત્રણ ચાલુનો ખેલ ખતમ. આજે છે પૂર્ણ વર્તમાન કાળ. ચાલો પૂર્ણ કાળ. એ પેલા ચાલુ કાળમાં પૂર્ણ વર્તમાન, પૂર્ણ ભૂત, પૂર્ણ ભવિષ્ય. એ પેલા ચાલુ કાળમાં આઈએનજી આવે, પૂર્ણ કાળમાં શું આવે? V3. અને ચાલુ કાળમાં ટુ બીના રૂપ આવે, આમાં ટુ હેવના રૂપ આવે. ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળનું રૂપ હેડ અને ભવિષ્યનું will have. Two બીનું વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. અને ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. પૂર્ણ વર્તમાન કાળ have has plus V3, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ V3, પૂર્ણ ભવિષ્યકાળ will have plus V3. હમણાં ટૂંક સમયમાં, એટલે મીન્સ કે કોઈ ક્રિયા પૂરી થઈ ગઈ છે. મારો ભાઈ રાજકોટ ગયો હતો, સાદો ભૂતકાળ. મારો ભાઈ રાજકોટ જશે, સાદો ભવિષ્યકાળ. મારો ભાઈ રાજકોટ જઈ રહ્યો છે, ચાલુ વર્તમાનકાળ. મારો ભાઈ રાજકોટ જઈ રહ્યો હતો, ચાલુ ભૂતકાળ. મારો ભાઈ રાજકોટ, જો મારો ભાઈ રાજકોટ ગયો હતો એનો મતલબ શું કે અત્યારે હાલમાં મારો ભાઈ ઘરે પાછો આવી ગયો મોરબી. અને મારો ભાઈ રાજકોટ ગયો છે મીન્સ કે અત્યારે હાલમાં હજી રાજકોટ છે, પાછો નથી આવ્યો. મારો ભાઈ રાજકોટ ગયો છે, પૂર્ણ વર્તમાન કાળ. ચાલો have has plus V3, have અથવા has plus V3, I, we, you, they અને બહુવચન એમાં હેવ આવે, હી, શી, ઇટ એકવચન એમાં હેઝ આવે. પૂર્ણ વર્તમાન કાળ have has plus V3. ટૂંક સમયમાં જ હમણાં કોઈ ક્રિયા પૂરી થઈ ગઈ છે, અસર ચાલુ હોય, એને કહેવાય પૂર્ણ વર્તમાન કાળ. આવા શબ્દ આવતા હોય છે.
ઓલરેડી. આપણે કેમ કે મેં તો કિયારનું ખાઈ લીધું, અમે કિયારના પહોંચી ગયા હઈ. મેં કિયારનું ખાઈ લીધું છે, I have already eaten. તેઓ કિયારના પહોંચી ગયા છે, They have already reached. બરાબર? ઓલરેડી એટલે કિયારનું. જસ્ટ નાવ હમણાં જ, જસ્ટ નાવ હમણાં જ. હકાર વાક્યમાં શબ્દ આવે, આમાં આવશે. ચાલો, જસ્ટ નાવ શબ્દ સમય માટે છે એટલે હંમેશા અંતે આવે અને ઓલરેડી શબ્દ છે એ સોરી, સહાયકારક ક્રિયાપદ પછી આવે. ચાલો, મારો ભાઈ એટલે my brother, એક વચન, એમાં શું આવે? એક વચનમાં હેઝ. My brother has ગયો છે, ગો, વેન્ટ અને gone. My brother has gone ક્યાં? ટુ મુંબઈ. હજી અત્યારે હાલ એટલે મીન્સ કે મુંબઈ છે અત્યારે, પાછો નથી આવ્યો. મારો ભાઈ મુંબઈ ગયો હતો, સાદો ભૂતકાળ. મારો ભાઈ મુંબઈ જશે, સાદો ભવિષ્ય. મારો ભાઈ મુંબઈ જઈ રહ્યો છે, ચાલુ વર્તમાન કાળ. મારો ભાઈ મુંબઈ જઈ રહ્યો હતો, ચાલુ ભૂતકાળ. મારો ભાઈ મુંબઈ જઈ રહ્યો હશે, ચાલુ ભવિષ્યકાળ. મારો ભાઈ મુંબઈ પહોંચી ગયો હશે, પૂર્ણ ભવિષ્યકાળ. મારો ભાઈ મુંબઈ ગયો છે, અત્યારે હાલમાં અહીંયા છે, પાછો નથી આવ્યો, પૂર્ણ વર્તમાન કાળ. હમણાં જ, હમણાં જ એટલે જસ્ટ નાવ. અમે બધાએ અંગ્રેજીમાં બોલી લીધું છે, ખાઈ લીધું છે, પી લીધું છે, પહોંચી ગયા છીએ એટલે લીધું. ય ધ ર વ હણ પ્લસ છે છો છીએ છું, આવો શબ્દ આવતો હોય. અમે બધા એટલે we all, બહુવચનમાં have. બોલવું એટલે સ્પીક, સ્પોક અને સ્પોકન. માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. અમે ક્યારનું ખાઈ લીધું છે, અમે એટલે વી, એમાં શું આવે? હેવ. ક્યારનું? ઓલરેડી. ખાવું એટલે ઈટ, એટ અને ઈટન. અહીંયા ટેકન લંચ પણ ચાલે, Taken lunch, eaten, we have already eaten, have has plus V3. અને ઓલરેડી શબ્દ સહાયકારક ક્રિયાપદ પછી આવે છે. તેઓ બધાએ મૂવી જોઈ લીધું છે. તેઓ બધા, they all, બહુવચનમાં have. જોવું એટલે watch, watched, watched, V3. શું? અ મૂવી. ચલો, તમે અંગ્રેજીમાં લખી લીધું છે. તમે એટલે યુ, એમાં આવે હેવ. લખવું એટલે રાઇટ, રોટ અને રિટન. માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. તેણીએ ગીત ગાઈ લીધું છે. તેણી એટલે શી, એમાં આવે હેઝ. ગાવું એટલે સિંગનું V3 Singh, sang અને sung. Sung a song. ઓ તેરે સંગ યારા રંગ બહારા. જેવું તેવું ક્યારેક ક્યારેક તૂટલું ફૂટલું હું પણ ગીત ગાઈ લેવું. ઓ તેરે સંગ યારા રંગ બહારા. Light, camera, action. ચાલો, મેં પુસ્તક વાંચી લીધું છે, કાંઈ વાંધો નહીં.
મેં પુસ્તક વાંચી લીધું છે. એ પહેલા ઉપરનું વાક્ય, તેણીએ ગીત ગાઈ લીધું છે. She has sung a song. મેં એટલે આઈ, એમાં આવે હેવ. યાદ રાખજો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. Have હેઝમાં આઈમાં have અને વોઝ વરમાં આઈમાં વોઝ. I have. વાંચવું એટલે રીડ, એનું V3 એમને એમ રહીએ, પરંતુ ઉચ્ચાર ફેરફાર થાય. Read, read, read. I have read a book. તેને પત્ર લખી લીધો છે. લીધું છે, લીધો છે, ખાઈ લીધું છે, પી લીધું છે, બધામાં શું આવે? જોજો, દીધું છે, લીધું છે, લીધું છે, લીધું છે, લીધી છે, લીધું છે, લીધો છે, બધામાં પૂર્ણ વર્તમાન કાળ મારા વાલા. તેને એટલે હી, એમાં શું આવે? હેઝ. લખવું એટલે રાઇટ, રોટ અને રિટન અ લેટર. મેં નવો મોબાઈલ ખરીદી લીધો છે. I have bought a new mobile. પરેશે cricket રમી લીધું છે. પરેશ એકવચન, એમાં આવે હેઝ. રમવું એટલે પ્લે, એનું V3 play, played, played. શું? ક્રિકેટ. મેં તમને અંગ્રેજી શીખડાવી દીધું છે. મેં એટલે આઈ, એમાં આવે હેવ. શીખવું એટલે લર્ન અને શીખડાવવું એટલે ટીચ, એનું V3 teach, taught, taught. તમને એટલે યુ, અંગ્રેજી એટલે ઇંગ્લિશ, બે કર્મ છે. અમે બધાએ વાત કરી લીધી છે. અમે બધા, આપણે બધા એટલે we all have. વાત કરવી એટલે ટોક, એનું V3 talked. પેલા છોકરાએ કામ કરી લીધું છે. પેલો છોકરો that boy, એકવચન, હેઝ. કામ કરવું એટલે વર્ક, એનું V3 worked. That boy has worked. મેં મારા મિત્રને બોલાવી લીધો છે. ચાલો, મેં મારા મિત્રને બોલાવી લીધો છે. મેં મારા મિત્રને બોલાવી લીધો છે. હું તમને વાક્ય આપીશ, તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. મેં એટલે આઈ, એમાં આવે હેવ. બોલાવવું એટલે કોલનું V3 cold. મારા મિત્રો my friends. પરસેવે રેપઝેપ થઈ ગયો. તમારા માટે તનતોડ મહેનત કરું. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા, પ્લીઝ. તમે તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે તમારા તમામ મિત્રોને ગ્રુપમાં એડ કરી દેજો અને તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. સ્ટોરી મૂકી દેજો, ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી દેજો, વોટ્સઅપમાં મૂકી દેજો, સ્ટેટસ આખા ગુજરાતમાં ફેલાવી દો, બાકાજીકી બોલાવી દો, રોલા સોટા લીસોટા. અમે બધા we all, એમાં આવે હેવ. વિચારી લીધું છે. વિચારવું એટલે થિંકનું V3 thought. નવું એટલે ન્યૂ. ચાલો, મારા મમ્મીએ અમારા એટલે કે આપણા માટે ચા બનાવી લીધી છે. આનું તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. તેણીએ મદદ કરી લીધી છે. તેણી એટલે સી, પછી હેઝ. મદદ કરવી એટલે હેલ્પડ, હેલ્પડ. ચાલો, નકાર વાક્ય. આ તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો, તમારા માટે હોમવર્ક છે. ચાલો, નકાર વાક્ય. એ પહેલા યાદ રાખજો, ઓલરેડી એટલે ક્યારનું અને જસ્ટ નાઉ હમણાં જ, આ બંને શબ્દ હકારમાં આવે. નકારમાં શું આવશે? અત્યાર સુધી, સો ફાર, યેટ હજુ સુધી, અત્યાર સુધી, હજુ સુધી, ટીલ ટુડે આજ સુધી, બરાબર? આવા શબ્દ આવશે એમાં નકારમાં. ચાલો, હું અત્યાર સુધી તેને મળ્યો નથી. કાંઈ વાંધો નહીં, ટૂંક સમયમાં મુલાકાત થઈ જશે. હું અત્યાર સુધી તેને મળ્યો નથી. યાદ રાખજો, સો ફાર, અત્યાર સુધી, હજુ સુધી, આજ સુધી, આ તમામ શબ્દ સમય માટેના છે એટલે લાસ્ટમાં આવશે, વાક્યના અંતે આવશે તમામ શબ્દ, બરોબર? ચાલો, હું એટલે આઈ, પછી હેવ, પછી નોટ, સહાયકારક ક્રિયા પછી નોટ મૂકી દો, પછી V3, મળવું એટલે મીટનું V3 met, તેને એટલે હિમ છોકરા માટે, અને અત્યાર સુધી સો ફાર હજુ સુધી, યેટ આજ સુધી, ટીલ ટુડે. તેઓ હજુ સુધી અંગ્રેજી શીખ્યા નથી. તેઓ એટલે ધેય, પછી have not, શીખવું એટલે લર્ન, એનું V3 learnt, અંગ્રેજી એટલે ઇંગ્લિશ યેટ. તેઓ બધાએ મૂવી જોઈ લીધું નથી. તેઓ બધા they all, પછી હેવ, હવે નોટ, જોવું એટલે વોચનું V3 watched, શું? મૂવી. તેણીએ ભજીયા બનાવી લીધા છે. હકાર વાક્ય. તેણીએ ભજીયા બનાવી લીધા નથી. She has not make, made, made, V3 છે, હેઝ not made. ફ્રીટર્સ એટલે ભજીયા, ફ્રીટર્સ એટલે ભજીયા. તેણે તેનું લેસન પૂર્ણ કરી લીધું નથી. તેને તેનું લેસન પૂર્ણ કરી લીધું નથી મારા વાલા. તેને તેનું લેસન પૂર્ણ કરી લીધું નથી. She has not completed તેનું લેસન, છોકરા માટે હિઝ, છોકરી માટે હર. અમે તેને મદદ કરી લીધી નથી. અમે એટલે વી, એમાં આવે હેવ, પછી નોટ, મદદ કરવી એટલે હેલ્પનું V3 helped, તેને હિમ. મારા મિત્રએ my friend, જો મારો મિત્ર એક જ છે તો હેઝ, પછી નોટ, ચૂકવવું એટલે પેનું paid. My friend has not paid money.
તેઓએ કામ કરી લીધું નથી. તેઓ એટલે they have not. કામ કરવું એટલે વર્કનું V3 worked. તેણીએ મને મેસેજ મોકલી દીધો નથી. સી, એમાં આવે હેઝ, પછી નોટ. મોકલવું એટલે સેન્ડ, એનું V3 sent, send, sent, sent. મનને પેલે સજીવ કર્મ અને પછી નિર્જીવ કર્મ. ચાલો, પરેશે પત્ર લખી લીધો નથી. પરેશે પત્ર લખી લીધો નથી. આ હોમવર્કમાં તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો મારા વાલા. એ નકાર વાક્યમાં સહાયકારક ક્રિયાપદ પછી નોટ, ગ્રામરનો નિયમ છે. અને પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. કર્તા મુજબ જો સહાયકારક ક્રિયાપદ આગળ, પછી કર્તા, V3, કર્મ, અન્ય શબ્દ. ચાલો, શું તેઓ બધાએ ખાઈ લીધું છે? તેઓ બધા બહુવચન, એમાં શું આવે? હેવ. પછી હવે કર્તા તેઓ બધા, they all. ખાવું એટલે ઈટનું V3 eaten અથવા ટેકન લંચ. શું તમે અંગ્રેજી શીખી લીધું છે? તમે એટલે યુ, એમાં આવે have, have you. શીખવું એટલે લર્ન, એનું V3 learnt English. શું તમારા પપ્પાએ છાપું વાંચી લીધું છે? તમારા પપ્પા એક વચન, હેઝ. તમારા પપ્પા your father. વાંચવું એટલે રીડ, એનું V3 red. છાપવું એટલે ન્યૂઝપેપર. શું તેણીએ ગાડી ચલાવી લીધી છે? તેણી એટલે સી, એક વચન, હેઝ. ચલાવવું એટલે ડ્રાઈવ, ડ્રોવ અને ડ્રીવન અ કાર. શું તે ત્યાં પહોંચી ગયો છે? તે એટલે હી, એમાં શું આવે? હેઝ હી. પહોંચવું એટલે રીચનું V3 reached. ત્યાં એટલે ધેર. શું તમે ચા પી લીધી છે? તમે એટલે યુ, એમાં શું આવે? Have you. અને પીવું એટલે ડ્રિંકનું V3 drink, drank અને ડ્રંક. ચા એટલે ટી, ચા એટલે ટી. શું તમે બધાએ મૂવી જોઈ લીધી છે? શું તમે બધાએ મૂવી જોઈ લીધી છે? તમે બધા બહુવચન હેવ, તમે બધા you all. જોવું એટલે વોચનું V3 watched a movie. શું તમે નવી ગાડી ખરીદી લીધી છે?
Have you. ખરીદવું એટલે બાય, બોટ, બોટ. નવી ગાડી, અ ન્યૂ કાર. હવે છે પ્રશ્નાર્થ નકાર. શું તમે ત્યાં પહોંચી ગયા છો? તો પ્રશ્નાર્થ, શું તમે ત્યાં પહોંચી ગયા નથી? તો હેવ પછી you not. પહોંચવું એટલે રીચનું V3 reached. ત્યાં એટલે ધેર. પ્રશ્નાર્થ નકારમાં કર્તા પછી શું આવી જાય? નોટ. બાકી બધું એમને. શું તેણીએ ખાઈ લીધું છે? શું તેણીએ ખાઈ લીધું છે? Has she eaten? શું તેણીએ ખાઈ લીધું નથી? તેણી, એમાં આવે હેઝ, પછી સી, પછી નોટ. ખાવું એટલે ઈટ, એટ અને ઇટન. શું તમે પત્ર લખી લીધો નથી? તમે એટલે યુ, એમાં શું આવે? Have. Have પછી યુ. શું તમે પત્ર લખી લીધો નથી? Have you પછી નોટ. લખવું એટલે રાઇટ, રોટ અને રિટન અ લેટર. શું તેને કામ કરી લીધું નથી? ચાલો, તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. શું તેને કામ કરી લીધું નથી? તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. શું તેને કામ કરી લીધું નથી? તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. ચાલો, હવે છે હુ. હુ એટલે કોણ એક વચનમાં, હુ ઓલ કોણ કોણ બહુવચન. કોણ ત્યાં આવી ગયું છે? કોણ એટલે હુ, એક વચન. હેઝ. કમનું V3 કમ, કેમ અને વરી કમ. ત્યાં એટલે ધેર. કોણે કોણે અંગ્રેજી શીખી લીધું છે? કોણે કોણે, હુ ઓલ બહુવચન, હેવ. શીખવું એટલે લર્ન, એનું V3 learnt અને ઇંગ્લિશ. કોણે ચા પી લીધી છે? કોણે એટલે હુ, એક વચનમાં હેઝ. પીવું એટલે ડ્રિંક, ડ્રેંક અને ડ્રંક. ચા એટલે ટી. કોણે કોણે ચા પી લીધી છે? Who all have drunk tea. કોણે કોણે, હુ ઓલ, એમાં હેવ. જોવું એટલે વોચનું વોચડ અ મૂવી. ચાલો, હવે છે WH. યાદ રાખજો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, કોઈ પણ WH ની વાક્ય રચના સાદા પ્રશ્નાર્થ વાક્યની આગળ તમે મૂકી દો WH શબ્દ, ખેલ ખતમ. જોજો, યાદ કરો જો, સાદા પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના પરસેવે રેપઝેપ થઈ ગયો તમારા માટે. કર્તા મુજબ have, has, પછી કર્તા, V3, કર્મ, અન્ય શબ્દ આગળ મૂકી દો WH શબ્દ. વોટ એટલે શું, વેન ક્યારે, વેર ક્યાં, વિચ કયો, કઈ, કયું, વાય શા માટે, હાઉ કેવી રીતે, હુમ કોને, હુમ ઓલ કોને કોને, વિથ હુમ કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે. ચાલો, તમે શું ખરીદી લીધું છે? શું એટલે વોટ. તમે એટલે એમાં શું આવે? તમે એટલે યુ, એમાં હેવ. તમે એટલે યુ. ખરીદવું એટલે બાય, બોટ, બોટ. ખેલ ખતમ.
પાર્થે કોને બોલાવી લીધો છે? પાર્થે કોને બોલાવી લીધો છે? કોને એટલે હુમ. પાર્થ એક વચનમાં શું આવશે? હેઝ. પછી પાર્થ. બોલાવવું એટલે કોલ, કોલ્ડ, કોલ્ડ. તમે કેવી રીતે ત્યાં પહોંચી ગયા છો? કેવી રીતે એટલે હાઉ. તમે એમાં આવશે હેવ. તમે એટલે યુ. પહોંચવું એટલે રીચનું રીચડ અને ત્યાં એટલે ધેર. તેણીએ કયું મૂવી જોઈ લીધું છે? કયું મૂવી? Which movie. તેણી એક વચન, એમાં આવે હેઝ. પછી સી. જોવું એટલે વોચડ, પાછળ ક્વેશ્ચન માર્ક. તમે કોની સાથે? હુમ એટલે કોને, કોની સાથે એટલે વિથ હુમ. તમે એટલે યુ, એમાં આવે હેવ, પછી યુ. અને વાત કરવી એટલે ટોક, ટોકડ, ટોકડ. તમે બધાએ ક્યાં ક્રિકેટ રમી લીધું છે? ચાલો, તમે બધાએ ક્યાં ક્રિકેટ રમી લીધું છે? તમે બધાએ ક્યાં ક્રિકેટ રમી લીધું છે? તમે બધાએ ક્યાં ક્રિકેટ રમી લીધું છે? એટલે કે તમે બધાએ ક્રિકેટ ક્યાં રમી લીધું છે? ક્યાં એટલે વેર. તમે બધા બહુવચનમાં આવશે હેવ. તમે બધા you all. રમવું એટલે પ્લે, એનું V3 played અને ક્રિકેટ. તમે કોની સાથે અંગ્રેજીમાં બોલી લીધું છે? કોની સાથે એટલે વિથ હુમ. તમે એટલે યુ, એમાં આવે have you. બોલવું એટલે સ્પીક, સ્પોક અને સ્પોકન ઇન અંગ્રેજી એટલે ઇંગ્લિશ. તેણીએ કોના માટે? કોના માટે એટલે ફોર હુમ. તેણી એટલે સી, એમાં શું આવે? હેઝ. વસ્તુઓ ખરીદી લીધી છે. ખરીદવું એટલે બાયનું V3 by, boat, boat. વસ્તુઓ એટલે થિંગ્સ. તમારા પપ્પાએ કોના વિશે લખી લીધું છે? કોના વિશે એટલે અબાઉટ હુમ. તમારા પપ્પા એક વચનમાં હેઝ. તમારા પપ્પા your father. લખવું એટલે રાઇટ, રોટ અને રિટન, પાછળ ક્વેશ્ચન માર્ક. તમે શું શીખી લીધું છે? શું એટલે વોટ. તમે એટલે યુ, એમાં આવે હેવ. શીખવું એટલે લર્ન, એનું V3 learnt. તમે કોને કોને મદદ કરી લીધી છે? તમે કોને કોને મદદ કરી લીધી છે? કોને કોને એટલે હુમ ઓલ. તમે એટલે યુ, એમાં આવે હેવ. તમે એટલે યુ. મદદ કરવી એટલે હેલ્પ, એનું V3 helped, helped. મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. 7 દિવસ 7 કાળ પૂરા.
7 દિવસ, 7 કાળ પૂરા. જસ્ટ એક્ઝામ્પલ, તેણી ગીત ગાય છે. She sings a song. તેણીએ ગીત ગાયું. She sang a song. તેણી ગીત ગાશે. She will sing a song. તેણી ગીત ગાઈ રહી છે. She is singing a song. તેણી ગીત ગાઈ રહી હતી. She was singing a song. તેણી ગીત ગાઈ રહી હશે. She will be singing a song. અને આજે સાતમો દિવસ, સાતમો કાળ, પૂર્ણ વર્તમાન કાળ. તેણીએ ગીત ગાઈ લીધું છે. She has sung a song. સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય, ચાલુ વર્તમાન, ચાલુ ભૂત, ચાલુ ભવિષ્ય અને પૂર્ણ વર્તમાન. તમારા માટે તનતોડ મહેનત કરીને આ સિરીઝ બનાવેલી છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. 300 લાઇક થઈ જશે, પીડીએફ ફાઇલ ગ્રુપમાં આવી જશે. ફી 7567778020 ઉપર તમે એડ થઈ જાજો. તમે તમારા તમામ મિત્રોને પણ એડ કરી દેજો. આ વિડીયો, આ ચેનલ, આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે. તમે જોજો, 30 દિવસમાં A to Z બધાય ટોપિક, બારે બાર tense, બધાય મોડલ્સ, ઈચ્છાવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય, પ્લાનવાળા વાક્ય, નીડવાળા વાક્ય, બધું એટલે બધું આવી જશે, બાકી કાંઈ નહીં રહે. પણ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાતની ગલી ગલીએ આ વિડીયો પહોંચી જવો જોઈએ, આ સિરીઝ પહોંચી જવી જોઈએ. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવું છું. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો, ગરમીએ પરસેવો રેપઝેપ થઈ ગયો મારા વાલા. તમારા માટે હો, મોજ કરો. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. ચાલો મળીએ ટૂંક સમયમાં આઠમો દિવસ, આઠમો tense, પૂર્ણ ભૂતકાળ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.